હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધાય હમ આનંદમાં છે ને? બસ ત્યાં આનંદમાં હોય તો. હવે આજે છે ને મારે તમને એક વાત એવી વાત કરવી છે કે અહીંયા UK માં અત્યારે મીડિયામાં બહુ હોટ છે, એટલે સોશિયલ મીડિયામાં એટલી બધી હોટ છે અને ન્યૂઝમાં એ બધાય કોઈ પણ ચેનલ એવું બાકી નહીં હોય કે એમાં આ વાત અત્યારે વાતનો ઉલ્લેખ ન થયો હોય. અને આ સમાચાર એવા સમાચાર છે કે જનરલી UK નું આખું એક્સપ્લોઇટેશન કઈ રીતે થયું, આખું જે અત્યારે થાય છે અને થઈ રહ્યું છે અને છેલ્લા કેટલા દાયકાથી આ બધું થાય અને અત્યાર સુધી કેમ દબાવી રાખ્યું હતું, એના વિશે મારે આજે તમને વાત કરવી હતી. આ વાત એવી જોરદાર છે કે તમને પણ એમ થાય કે સ્પેશિયલી India ની અંદર જે માણસો રહે છે એને એમ થાય કે ના ના, આપણે એમ વાતો કરીએ કે ઓહો ઇંગ્લેન્ડ એટલે કંઈક સમથિંગ ને ઇંગ્લેન્ડમાં તો બધું બધું રૂલ્સ ને રેગ્યુલેશન પ્રમાણે ચાલતું હોય ને ત્યાં કંઈ ક્રાઇમ એવો ન થતો હોય ને બધા સેફલી માણસો રહેતા હોય ને હળી મળીને રહેતા હોય ને હમ પણ આ તમે સાંભળ્યો એટલે શોક થઈ જાય અને ઘણાને કદાચ આમાંથી છે ને આ થોડુંક વધારે પડતું છે એટલે આ છોકરાઓ માટે નથી, આ જરાક વોર્નિંગ દઈ દઉં. કદાચ આ તમને હું આ જે બોલતો હે તો અમુક માણસોને કદાચ એમાં લાગે કે ના ના આવું આવું બધું ન કરાય, પણ કરવાની વસ્તુ નથી, આ હકીકત છે એમ. અને આ હકીકત હું તમને કહું છું એટલે ને એ એ ખરેખર બહુ બહુ જ ખરાબ થયું, ખરાબ થઈ રહ્યું છે એટલે
Here that we bring you now a story that some viewers may find distressing. Ellie Reynolds, a Muslim rape gang survivor, says that she was raped from the age of thirteen. For five years, she says she was subjected to violent rape, sexual assaults and sinister threats. And although she helped to jail her vile abusers for fifty-four years back in February this year, none of her charges were ever brought against them.
થઈ રહ્યું છે. એટલે આ અહીંયા હું જનરલી એવું હોય છે જે અહીંના તમે અહીંના કદાચ તમને બધા એના જે પ્રમાણે બ્રોટઅપ છોકરાઓને થાય છે એટલે ને અહીંનું જે બધું આખું જે કલ્ચર પ્રમાણે એમ કલ્ચરની વાત કરું છું, કલ્ચર અહીંનું કલ્ચર એવું છે કે જનરલી બે માણસ રહેતા હોય ને બે માણસ લગ્ન ક્યારે કરી લે અને પાછા છૂટા ક્યારે થઈ જાય એ કાંઈ કહેવાય નહીં.
Now, Ellie has bravely
હમ એટલે ટૂંકમાં કારણ કે બેયને ઇક્વલ રાઇટ છે એટલે કોઈને નમતું તો દેવું નથી અત્યારે. એ તો તમને ખબર છે કે અહીંયા મેઇન વસ્તુ કે બેયનો ઇક્વલ જ હોય બધું, એટલે લેડીઝ એ નમતું ન આપે અને ગીવઅપ ન કરે અને મેની ન કરે, એટલે છૂટા બહુ થઈ જાય છે. અને જનરલી કદાચ લગ્ન ન થયા ને એ પહેલાં કદાચ ફ્રેન્ડશીપમાં પણ રહેતા હોય, બધા ફ્રેન્ડલી ભેગા રહેતા હોય ને પછી પાછા એના છોકરાય થાય ને પછી પાછા જુદા પડે અને બાંધે, તો એ છોકરાઓ બિચારા ક્યાં જાય? છોકરાઓને પછી સોશિયલ સર્વિસીસ થ્રુ એને એવા ઘરોમાં ને એવા બીજી જગ્યાએ એડોપ્ટ કોઈ કરતું હોય અથવા તો એવા કોઈ સેન્ટરો હોય, અહીંયા સેન્ટર એ છે એવા કે એની અંદર એને મૂકે, પછી ત્યાં રાખે અને એની અંદર એની અંદરમાં સુપરવિઝન હોય ઉપર પાછા એના સુપરવિઝન ટૂંકમાં એને કરતા હોય ને એને ત્યાં ખાવાનું આપે ને રહેવાનું આપે ને બધું એકોમોડેશન આપે અને પછી એને સ્કૂલે મૂકવા જાય ને એવું બધું આખી અરેન્જમેન્ટ એ રીતે સોશિયલ વર્કર્સ થ્રુ, આખી સોશિયલ સર્વિસીસ છે એના થ્રુ આ બધું કર્યું હોય એમ. હવે એમાં એવા બધા યાર, કારણ કે એ કેરેક્ટર બધા કે એની છે ને વાયોલન્ટ જોયું હોય, મા બાપને બાંધતા હોય ને જે ઝઘડતા હોય ને જે પ્રમાણે, રાઈટ? અને પ્લસ એ પાછા છે ને હું વીકેન્ડમાં માનો કે એ એને નાઇટ ક્લબમાં કે ક્યાંય જવું હોય બહાર આઉટિંગમાં, ફ્રાઈડે સેટરડેના જાય છોકરો મોટા બધા, તો છોકરાઓ ઘરે હોય તો છોકરાઓને નાની રાખે એમ. એટલે આ બધું એનું કલ્ચર છે એમ. અને પહેલાં તમને કલ્ચર વિશે તમને વાત કરું તો તમને છે ને આમાં બહુ એટલું અજુગતું નહીં લાગે, એનું કારણ કે આ આખું વસ્તુ જુદી છે અહીંયા એમ. જે રીતે આપણે India માં હોય છે એવું નથી હોતું. એટલે તમને પહેલાં એક બેકગ્રાઉન્ડમાં તમને વાત કરી દઉં કે વસ્તુ આ વસ્તુ છે. એટલે આમાં અહીંયા એવા બધા ઘણા ડોમેસ્ટિક પ્રોબ્લેમ થઈ જાય છે ને છોકરાઓ બિચારા ક્યાંય નથી રહેતા અને એ પછી બ્રોટઅપ થાય એટલે એ કહેવા પછી બિચારા એ પછી જોયું હોય એટલે એને પછી હે ને માઇન્ડમાં ઓલું રમતું હોય એટલે એ લોકોને પછી એને પણ જવું હોય, પછી બહાર આઉટિંગમાં જવું હોય, આ કરવું હોય, તે કરવું હોય, તો એની અંદર આ લોકો છોકરાઓને છોકરાઓ ફસાઈ જાય છે. તો હવે આવું વસ્તુ છેલ્લા ત્રણ ચાર દાયકાથી બને છે અને એ આખી એક એનું નામ પાકિસ્તાનની અમુક કોમ્યુનિટી જે પાકિસ્તાનથી આવે છે અને પાકિસ્તાનના અહીંયા જે માણસો છે, રાઈટ, હવે એનું નામ બહાર પાડ્યું છે. એટલે મેં કંઈ હું કંઈ મારું ઘરનું નથી કહેતો, રાઈટ? અને આમાં કદાચ બધા પાકિસ્તાનના બધા માણસો એવા હોય પણ નહીં, પણ જે રેડિકલ ઇસ્લામિસ્ટ છે ગ્રુપ આખું, હવે એનું નામ આવ્યું છે અને એને grooming gang તરીકે કહેવા કહે છે કે grooming
About the grooming gang scandal. Predominantly Pakistani men, predominantly Muslim, and predominantly from the region of Mirpur within Pakistan, uh, systematically carrying out the group-based sexual assault of children up and down this country over years and years and years. Only now are we getting a full inquiry into what exactly went on, what the failings were that refused to, to look at this properly, how people were, who were trying to point it all out were shut down and not listened to for such a long time.
કહે છે કે grooming gang, Right? હવે grooming ગેંગનું ઉપડ્યું છે એટલે grooming ગેંગ એટલે શું?
But what hasn't been
grooming ગેંગ તો કે આવી રીતે આ છોકરા બિચારા જે હજી એને સમજણ ન હોય એ પહેલાંના, એટલે લગભગ માનો ને કે દસ બાર વર્ષના કે અગિયાર વર્ષના છોકરા છોકરીથી માંડીને મોટા સુધી એ બધાને ફસાવે આ લોકો. અને હું ત્યાં એને કંઈક ચોકલેટ આપે ને આ આપે ને તે આપે ને કંઈક ગાડીમાં ફેરવે ને મોટીને એવો બધા શો ઓફ કરાવે ને ઓલા લોકોને મજા આવતી હોય ને પછી એને લઈ જાય એવી રીતે ગમે ત્યાં આવી રીતે બધા ક્લબોમાં આમાં ને તેમાં, અને એને આવી રીતે ફસાવે અને એને એક્સપ્લોઇટેશન કરે અને એના ઉપર રેપ કરે.
Six, a twelve-year-old girl went into this police station.
અને
She reported that she had been molested in a local graveyard. The police officers here told her to sober up and come back later. As she left, she was accosted by two further men who took her away in a car and raped her. They gave her money for a bus fare and dropped her in the streets in this town in Greater Manchester. She was picked up by another man. He also raped her. He then abandoned Sam again in another street in this town, and another man picked her up, Shakil Chowdhury. He also raped her.
એના ઉપર રેપ કરે.
It was an appalling...
અને આ બહુ આટલું બધું એને એને તમે વાત જવા દો. અને અત્યારે મીડિયામાં હવે અત્યાર સુધી બધું આમ આપણે કેમ આમ બાંધી મુઠ્ઠી હવા લાખની, હવે એ બાંધી મુઠ્ઠી જે હતી એ ખુલી ગઈ છે હવે એ આ બ્રિટનની. અને હવે બધું બહાર પડ્યું છે, કારણ કે તમને કદાચ યાદ હોય તો એલન મસ્કે આ વસ્તુ કીધી હતી જ્યારે એ હજી ઇલેક્શન પૂરું થયું નહીં પછી ચૂંટાણા, ત્યારે મને થાય કે કીધું હતું, જાન્યુઆરીમાં જ હશે લગભગ, કે કેર સ્ટામર કે એ એ પ્રાઇમ મિનિસ્ટરને લાયક જ નથી, પહેલી વસ્તુ એની એ વાત કરી હતી. અને એની તો એ કે આ આ સેક્સ એબ્યુઝના જે બધા કેસીસ હતા એને કે ડ્રોપ કરાવ્યા અને કંઈ કર્યું નહીં. અને આની અંદર ઘણી વખત કમ્પ્લેન થઈ છે અને ઘણી વખત રિસર્ચ થઈ છે અને ઘણી વખત ઇન્ક્વાયરી થઈ છે, પણ ઇન્ક્વાયરી પ્રોપર ઇન્ક્વાયરી કોઈ કરાવી નથી હજી સુધી. અને જે લોકલ ઇન્ક્વાયરી થાય તો લોકલ ઇન્ક્વાયરીમાં ન્યાના જે કાઉન્સિલર્સને જે કંઈ આખું એનું ન્યાના હોય કમિટી, એ કમિટી પ્રોપર રિપોર્ટ કરતી જ નથી અને બહાર પાડતી નથી. હવે આને પાછળ આખી પોલિટિક્સ હોય છે, પોલિટિક્સ પણ હોય છે, કારણ કે મત જોતા હોય માણસોને, આવું કંઈક બહાર પાડશું તો માણસો પછી મત નહીં આપે એવું હોય છે. અને આખું એક ગ્રુપ ઊભું થઈ ગયું હોય એવી રીતે એમ. અને જનરલી આવું કંઈ પણ કરે ને તો પાછું આ લોકો ઉપર ચડી બેસે કે ના ના એવું તો અમારે કંઈ છે નહીં ને તમે અમારા ઉપર ખોટો બ્લેમ કરો છો ને રાઈટ, પછી તમે રેસિસ્ટ છે ના, એટલે ઇસ્લામોફોબિયા ઉપર વયા જાય. જે રીતે આપણે India ની અંદર આ બધું થઈ રહ્યું છે, India માં તમને કદાચ ખબર હોય તો લવ જિહાદની જે વાત થતી હતી યુપીમાં અને કેરાલામાં ઘણા આપણા મધ્યપ્રદેશમાં ઘણી જગ્યાએ એવું બધું ચાલુ થયું હતું અને ઘણા પકડાણા હતા, પણ છતાં અહીંયા સામેની પાર્ટી ઓપોઝિટ પાર્ટી શું કહેતી ને કે એ એવું નથી કે તમે એને બદનામ કરવા માગો છો, અને ઓલા પણ એમ જ કહેતા કે અમને તમે બદનામ કરવા માગો છો અને અને અમને દબાવો છો. આવી આવી બધી વાતો આખી થતી હતી. એ જ રીતે સેમ થિંગ અહીંયા પણ આ જ વસ્તુ થઈ છે, પણ અહીંયા લગભગ બે હજાર ચારથી માંડી અને બે હજાર તેર સુધીમાં લગભગ ઓછામાં ઓછા એમ કહે છે કે અઢારસો અઢારસો ગર્લ્સને એબ્યુઝ કરેલ છે. અને એ આ હું કંઈ મારો આ મારો ઘરનો નથી, રાઈટ? એટલે કદાચ કોઈ તમે કોમેન્ટ કરતો કોમેન્ટ કરો તો તમે મેક શ્યોર કે તમે ચેક કરજો. અને હું પણ જો આમાં બતાવું છું તમને, આમાં talk T V, G B news, I T N, right, આ બધાયના બધા proof સાથે હું તમને બતાવું
The many, many, many thousands of victims of those grooming gangs. Uh, Samantha Smith joins us. She's a survivor of grooming in Telford. Uh, very good afternoon to you, Samantha.
Good afternoon, Julia.
Thank you so much for joining us. You've been a, a, an actual, I mean, a powerhouse of, uh, of, uh, of, of, of trying to move this issue along, speaking out for many uh, other survivors as well. Can I put the question to you that we're putting to the audience? Do you trust that a public inquiry will uncover the truth?
I think it will uncover a lot of truth. I don't think that the action and uh, results that, that many will be hoping for, including myself, will come from a national inquiry. I think it's the first step in a long line of, of uh, you know, fixing broken promises and, and mending uh, divides and failures and betrayals to survivors and victims across the country. You know, I'm in my very early twenties. I know Sammy Woodhouse and, and other victims who are twenty, thirty years older than me and experienced a parallel failure to, to that which I lived through in Telford. And I'm also supporting seventeen, sixteen-year-old girls in my hometown who are still being abused, who are still being targeted and groomed and exploited and sodomized.
Yeah. This isn't a historical crime. This is happening right now, today.
No, no.
It'll happen tonight and it'll happen tomorrow. And this is the concern a lot of people have. Certainly the messages we're getting in from people. Um, really, people have got no faith this is going to happen.
હું તમને બતાવું છું.
I think partly because, you know,
એટલે આ કોઈ મારું ઘરનું કોઈ વસ્તુ છે નહીં. હમ હવે એમાં ઘણે એબ્યુઝમાં કેવું હોય કે ચૌદ વર્ષની છોકરીને એને રેપ કરીને પછી એને એને છોકરો પણ રહી ગયો હતો. છોકરો પછી છોકરો મોટો થાય છે જયડન, એ અહીંયા જુઓ આમાં આ આ લાઈવ એમાં આવે છે.
You'll think, yeah, I mean, the ramifications of the rape gang scandal are just horrific, horrific. Uh, so I'll give you the story. Uh, we're gonna talk in just a little while to a brave a young man called Jaden Sheeran. Jaden Sheeran is the result of a rape gang. His mother was raped by a Pakistani man, a Muslim man of Pakistani origin. His mother Jodie, sadly, through alcohol, is no longer with us. Uh, when Jodie's mother called in the police, Jodie at first called in the police in twenty in two thousand four, a man in his mid-twenties, in other words, Jaden's dad, was arrested and charged. Uh, but uh, in a devastating blow to the family, and this is, of course, the story of the rape gang scandal, the, the Crown Prosecution Service uh, later dropped the case before it reached trial. Now, uh, Jaden's uh, grandmother, Jodie's mum, is, if you like, um, or Jodie's mother, uh, Ange, has pursued this case uh, with a passion, and she took it back to the police after the C P S dropped it and said, look, my daughter was raped. She was left pregnant. You know, she has a son because of this. This is horrific. Please reopen this case. And she was told, she was basically advised, listen, why don't you just drop it? Best to just leave it be, which is the story of the rape gang scandal. Low, thousands of young victims being told to just drop it. Leave well alone. That's why it's all erupting now, because stories like this were viciously.
પછી એક બીજી છોકરી આ ટોક ટીવીની અંદર આવી હતું, એ તેર વર્ષની છોકરીને એને રેપ કરી, એલીને, રાઈટ, પાંચ વર્ષ સુધી. અને એ પછી પાછી એ પોતે પણ પાછી આવીને એવિડન્સ દે છે લાઈવ ટીવીમાં. હમ એટલે આ ટોક ટીવીની અંદર હતું. પછી બીજા બે હજાર છનો એક બીજા એક કેસ, બાર વર્ષની છોકરીને રેપ કરેલ છે. એટલે એવા તો કેટલા બધા એમ. અને એ છોકરીને પછી પાછી ત્યાં જાય છે પોલીસ સ્ટેશને, તો પોલીસ સ્ટેશને ઓલા લોકો કંઈ કહેતા નથી કે તું તારે ઘરે વહી જાય કે અમે
Grooming scandals emerged in towns and cities across Britain. Here in Rotherham, they knew the truth. Over a thousand girls raped and trafficked in this town alone. The majority of their abusers, men of Pakistani heritage. It was all revealed in a report over a decade ago. Authorities tried to cover it up. We now know Whitehall officials tried to help them.
We're Britain's darkest secret.
એને પકડી જાય છે. એટલે આવી રીતે એબ્યુઝ અને પ્લસ ડ્રગ, ડ્રગનું પણ છે.
Elizabeth.
એટલે ડ્રગના નશામાં ચડાવી દઈએ એને, એવી રીતે એવા ડ્રગ એને આપી દઈએ અને છેલ્લે ત્યાં સુધીની ધમકી પણ આપે કે અમે તમને મારી નાખીશું એ કે. ને આ બનાવ પણ બનેલ છે એક કે એને એની માને, છોકરીની માને અને એની બેનને ત્રણેયને મારી નાખ્યા હતા ને બારી બારી નાખ્યા ને મારી નાખ્યા હતા ને આવો કેસ પણ આવ્યો હતો એમ. એટલે ત્યાં સુધીનો આખી આ ગેંગ ને એ ગેંગ કેવી બધી કામ કરે છે, કારણ કે એ પૈસા પૈસા ઉપર એમ કે પૈસા આપે છે એને ટૂંકમાં, અને આવું બધું કંઈ લઈ આવે એને પણ. અને એ આ જે પૈસાદાર માણસો હોય છે આ બધા યુઝ કરે છે એને. અને આ બધું ટોટલી ગેંગ પહેલાં આ લોકોને કીર સ્ટાર્મર માનતો નહોતો, રાઈટ? એની આ સરકાર નથી માનતી અને એ કે ના ના, એવું કંઈ નથી અને અમે ઇન્ક્વાયરી કરશું ને પછી પાછું તો પાછું ઉપડ્યું ઉપડ્યું ઉપડ્યું, જોરદાર ઉપડ્યું. ત્યારે તો એ કે ના, એશિયન ગેંગ છે ને એવું બહાર પાડ્યું. તો એશિયન ગેંગ નથી, રાઈટ? ત્યારે આપણે હિન્દુવાળે પણ તેદું કીધું હતું કે એશિયનનું નામ ખોટું તો બદનામ કરે છે, એશિયન નથી આમાં અને આમાં પાકિસ્તાની જ છે અને પાકિસ્તાનીનું નામ આવ્યું છે એમ. અને હવે પાકિસ્તાની નામ જોરશોરથી મીડિયામાં કહે છે. એટલે હવે જે કંઈ થશે અને પાછા તો ડિપોર્ટ પણ નથી કરતા. અને આમાં છેલ્લે જે આ આઈટીએનનો જે આ છે એની અંદર સાત માણસો પકડાણા છે. હવે એ તો પહેલી વખત આ અને હજી હવે સેન્ટેન્સ પડશે ને એ લોકોએ કેટલી છોકરીઓને, લગભગ સો એક છોકરીને કે રેપ કરેલ છે,
Now, have you ever had sex with a white girl in your taxi?
Sex with a white girl in my taxi? No, sorry.
They've failed to answer for their actions for more than two decades.
I have to ask the question. Are you known as Lala Akram?
No comment.
But today, this group of seven men were told to expect significant jail terms for abusing two teenage girls in Rochdale between two thousand one and two thousand six. Market trader Mohammed Zahid, prosecutors say, was the ringleader. Nicknamed Boss Man, he plied the girls who were known to social services with drink, drugs and cigarettes. In court, both victims spoke to the jury, one saying she could have been abused by as many as two hundred men.
I just lay there and let them do what they did. I didn't know it was abuse at the time.
Last year, an independent review found they weren't alone, revealing the cases of hundreds of potential victims of Rochdale grooming gangs referred to police by social services were not acted upon between two thousand four and twenty twelve.
rape કરેલ છે. વિચાર કરો તમે.
The poor handling of
એટલે આવું આવું આ તો આવા કેસીસ એક નથી, આવા થાઉઝન્ડ કેસીસ છે એમ. હમ અને આ આનો આનો કંઈ કોઈ એન્ડ જ નથી. એટલે કહું છું કે અને હવે એને બહાર હવે એ કહે છે કે ડિપોર્ટ કરવામાં એ પાછા ટાઈમ ને એવા પાકિસ્તાન અને હું હોય આ UK સરકારને મને કંઈ ખબર નથી પડતી, રાઈટ? આપણું હિન્દુ કોઈ પણ હિન્દુનું અથવા તો ઇન્ડિયાનું કોઈ પણ વસ્તુ હોય તો એનું તરત જ જગ જાહેર એમ બહાર પાડે ને એટલા બધા બદનામ કરે છે આપણને, આપણા લોકોને, હિન્દુઓને સ્પેશિયલી ને ઇન્ડિયાને, કે એની તમે વાત જવા દો. ગમે એ આ બીબીસીવાળા પણ, ઇવન મીડિયાવાળા પણ. હવે એના હવે આ પાકિસ્તાનનું નામ આવ્યું ને એમાંય તોય બીબીસીવાળા તો તોય બહુ રૂપાળા થોડાક, તો એ બહુ એટલું બધું નથી બોલતા, પણ બીજા બધા જે ટીવીવાળા તો બહુ એ ચેનલવાળા ફૂલ બોલે છે. હવે તો બીબીસી બોલે ત્યારે થાય, કારણ કે હવે તો ક્યાં જાય ને અખબારોમાં બધાય અખબારોમાં બધાય મીડિયામાં બધી જગ્યાએ આવેલ ગયેલ છે કે આ grooming ગેંગ એ પાકિસ્તાનના મૂળ છે અને એ લોકો જ આ ઓપરેટ કરે છે અને આ જ બધું એબ્યુઝ કરે છે. અને આવી છોકરીઓને બિચારીને કે જેને નાનકડી હોય ને એને કંઈ એવું હોય નહીં ને આવી રીતે આ બધા આવા છોકરા જે બધા હોય, જે તમને વાત કરી મેં બેકગ્રાઉન્ડની, એવા છોકરાઓને આ લોકો એને એબ્યુઝ કરે છે. અને આ કોઈ એને જવાબ દેવા તૈયાર નહોતું, કોઈ એવું એને સાંભળવા તૈયાર નહોતું અત્યાર સુધીમાં, રાઈટ? કે ને તો ને તો એનો કોઈ કેસ સાંભળતું. હવે આની ઇન્ક્વાયરી થશે, રાઈટ? અને હવે જે કંઈ પબ્લિક ઇન્ક્વાયરી ચાલુ થશે, પબ્લિક ઇન્ક્વાયરીની અંદર લગભગ બેથી ત્રણ વર્ષની અંદર રિપોર્ટ આવશે અને રિપોર્ટની અંદર જે કંઈ થાય ને હવે પ્રોસિક્યુટ થાય બધું. ને પ્રોસિક્યુટ પાછું કે પ્રૂફ અમુક વખતે ન હોય, પ્રૂફ ન હોય એટલે છોડી મૂકે ઓલા લોકોને કે કે દબાવી દો, દબાવી દો, બસ આ જ વસ્તુ દબાવી દો. હમ એટલે આ બહુ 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 એટલું બધું તમને વિચાર આવે. પણ આ મેં તો જો થોડા થોડા હું તમને મૂકું છું આમાં, અને મીડિયા જે કહે છે, રાઈટ, એમાં હું નથી કહેતો, આ મીડિયાનું છે અને આ બધું મેં ત્યાંથી મીડિયામાંથી જ લીધેલ છે. આ તો તમને ખબર પડે કે વસ્તુ શું થઈ રહી છે, એટલા માટે મેં કીધું આજે ચાલો માંડડાને આ વસ્તુ શેર કરું અને ખરેખર આ કેટલું ખરાબ થઈ રહ્યું છે એ તમે જુઓ. અને એ જ છે તો એવું છે તો પાછા વળી નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.